હું નરેન્દ્રભાઈ નકુમ, પ્રમુખ, નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ, અને મારી સાથે નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિના બધા જ હોદ્દેદારો આવેલા છે. આજ રોજ સંતરામ મહારાજની આ પવિત્ર ભૂમિમાં સંતરામ મંદિર નજીક જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા આવેલી છે, ત્યાં અમે પુષ્પમાળા કરવા આવેલા છે. અહીંયા બાબા સાહેબની પ્રતિમાને શણગારવામાં આવેલી છે, સાફ સફાઈ પણ કરવામાં આવી છે અને શહેરમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ફુલહાર કરવા આવી રહ્યા છે. એટલે એમ લાગે છે કે ધીરે ધીરે બાબા સાહેબને માનનારાઓની સંખ્યા વધતી જાય છે. બાબા સાહેબ એટલે વિશ્વ વિભૂતિ અને જેનું એટલું બધું નોલેજ હતું કે જેને knowledge of symbol of knowledge કહેવામાં આવેલા છે, એવા બાબા સાહેબની આજે જન્મજયંતિ નિમિત્તે અને જેમણે આખા જગતનું બંધારણ જે આપ્યું, બેનમૂન બંધારણ, અને એના કારણે આપણે 75 વર્ષથી આપણો દેશ એક સૂત્ર બંધાયેલો રહ્યો છે અને હજુ પણ પ્રગતિ કરી રહ્યો છે, ત્યારે આપણે સૌ બાબા સાહેબને નમન કરીએ છીએ. Doctor Baba Saheb Ambedkar, doctor Baba Saheb Ambedkar, doctor Baba Saheb Ambedkar.